રાજકોટમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મુદ્દે વેપાર રહેશે બંધ. આવતીકાલે રાજકોટ સહિત તમામ માર્કેટિંગ યાર્ડમાં લસણનો વેપાર બંધ રહેશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મળ્યું હતું. તમામ માર્કેટિંગ યાર્ડમાં લસણની હરાજી કરવામાં નહીં આવે. ખેડૂતોને યાર્ડમાં લસણ ન લાવવા માટે અપીલ કરવામાં આવી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 30 કટ્ટા ચાઇનીઝ લસણની આવક થઈ હતી. ઉપલેટાના ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં ચાઇનીઝ લસણ વેચવા લાગ્યા હતા.
આ લસણ જો ભારતમાં વેચવામાં આવશે તો આપણા દેશના જે ખેડૂતો છે એને અત્યારે પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. ઘણા વર્ષો પછી લસણના ખેડૂતોને આવા ભાવ મળે છે અને જો બહારથી લસણ મંગાવી અને જો દેશમાં વેચાશે તો આપણા દેશના ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડશે. એટલા માટે થઈ અને આજે અમે વિરોધ કરીએ છીએ અને આવતીકાલે સંપૂર્ણપણે સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડોમાં લસણનું કામકાજ બંધ રહે એવી અમે વિનંતી કરી રહ્યા છીએ.